ચાણસ્મા ના મણીપુરા નજીક આવેલ બાળ પૂર્વજ દાદા ના મંદિરે બંસી હોટલ તરફથી ચા નાસ્તો શરૂ કરાયો. ચાણસ્માથી બહુચરાજી રોડ પર આવેલ મણીપુરા ગામ પાસે આવેલ રોડ પર બાળ પૂર્વજ દાદાનું મંદિર આવેલું છે, જ્યાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દાદાને ચડતી પાણીની બોટલો બાધા આખડી રૂપે ચઢાવવા માટે આવે છે. ત્યારે આવતા શ્રદ્ધાળુઓને સેવા મળી રહે તેવા હેતુથી ચાણસ્મા ખાતે આવેલ બંસી હોટલના માલિક દ્વારા ચા તેમજ નાસ્તાની સગવડ ચાલુ કરાતા શ્રદ્ધાળુ દ્વારા બંસી હોટલના માલિકનો આભાર વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામથી મણીપુરા ગામ જતા રોડ પર 4 ઈંટોની ડેરી બનાવીને બાળ પૂર્વજ દાદાનું સ્થાનક બનાવવામાં આવ્યું છે, જે સ્થાનક પર બાળ પૂર્વજ દાદાને બાધા આખડી રૂપે પાણીની બોટલો ચડાવવામાં આવે છે, જે ભક્તો દ્વારા દૂર દૂરથી દાદાના સ્થાનકે પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. ત્યારે તે સ્થાનક પર ચાણસ્માના બંસી હોટલના માલિક દ્વારા ચા તેમજ નાસ્તા પેટે બટાકા પૌવાનું આયોજન કર્યું હોવાથી ભક્તોમાં ખુશી જોવા મળી રહી છે. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
પૂર્વજ માતાની વડાવળીથી મોઢેરા રોડ ઉપર જે અકસ્માત થયેલ છે અને ત્યાં જે બાળકો મૃત્યુ પામેલ હતા, તેમના જે નિમિત્તે વસ્તી અહીંયા જે પોતાની મનોકામના રાખે છે તે પૂર્ણ પરિપૂર્ણ થાય છે, અમારો જાત અનુભવ છે. અને તે નિમિત્તે આજે અહીં ચા પાણી નાસ્તા રૂપે બંસી કાઠિયાવાડીથી નીલમભાઈ અને રાજુભાઈ દ્વારા જે દર રવિવારે અહીંયા ચા નાસ્તો અને ભક્તોને પ્રસાદ રૂપી આપવામાં આવે છે અને તે સંપૂર્ણ શાળામાં બંસી કાઠિયાવાડી દ્વારા પરિપૂર્ણ કરવામાં આવે છે. તેમાં જે પણ કોઈ દાતા હોય અને જેને પણ પ્રસાદ રૂપી કંઈ અહીં આપવું હોય તે આપી શકે છે. તે રાજુભાઈ અમારા પરમ મિત્ર છે અને તે સંપૂર્ણ અહીં પૂરું પાડે છે કામકાજ અને મિત્રો દ્વારા સંપૂર્ણ કિશન ચાણસ્માથી કિશનભાઈને આજ રોજ પ્રસાદ રૂપે એમનો ખર્ચો હતો. તે રીતે જે પણ ભક્તને તે જો આપવું હોય તે બંસી કાઠિયાવાડીએ જઈ અને તેમને જે દાન આપવું હોય તે આપી શકે છે. સંપૂર્ણ બંસી કાઠિયાવાડી દ્વારા આયોજન કરવામાં આવે છે. બસ, બધી મનોકામના બાળ પૂર્ણ કરે.